નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કહેવાય છે કે મોતનો કોઈ સમય નથી હોતો, જીવવું અને મરવું ઉપરવાળાના હાથમાં છે. આજે રાજ્યમાં વધુ એક હાર્ટ એટેકનો કિસ્સાથી ત્યારે ચકચાર મચી જવા પામી છે. તાજી માહિતી પ્રમાણે અમરેલીના ત્યારે રાજુલામાં ચોવીસ વર્ષીય યુવાન લગ્ન પ્રસંગમાં દાંડિયા રમતા રમતા ઢળી પડ્યો અને તેનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, અમરેલી જિલ્લામાં વધુ એક હાર્ટ એટેકથી ઘટના ત્યારે ખળભળાટ મચી ગયો છે. આ વખતે એક પણ યુવાનને હાર્ટ એટેકથી જીવ ગુમાવ્યો છે. રાજુલામાં એક લગ્ન પ્રસંગમાં ચાલી રહ્યો હતો. આ દરમિયાન મહેમાનો દાંડિયા રાસ રમી રહ્યા હતા. દાંડિયા રમતા રમતા ચોવીસ વર્ષીય યુવાનને અચાનક ઢળી પડ્યો હતો અને જેનું હાર્ટ એટેકથી મોત થઈ ગયું હતું. માહિતી પ્રમાણે મૃતક યુવાનનું નામ પાવન પટેલ છે અને અમદાવાદમાં એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યો છે. અચાનક લગ્ન પ્રસંગમાં યુવાનનું મોત નીપજતા પ્રસંગમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.